નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, વિવેકાનંદ યુટ્યુબ ચેનલમાં આપનું હાર્દિક સ્વાગત છે. અત્યારે પોલીસ ભરતી, પોલીસ મંડળ દ્વારા જે PSI, ASI, CONSTEBLE ની જે જાહેરાત કરવામાં આવી છે, તો એ જાહેરાતની સંપૂર્ણ માહિતી માટે દરેક વિદ્યાર્થીઓ ફટાફટ લાઈવ આવી જાઓ, જેથી કરીને તમને સંપૂર્ણ માહિતી મળી રહે. સૌથી પહેલા દરેક વિદ્યાર્થીઓ અહીંનો ઓડિયો અને વિડીયો ક્લિયર આવી રહ્યો છે કે નહીં એનું કન્ફર્મેશન આપી દો. ઓકે, તો આપણે શરૂઆત કરીશું. અહીં તમને માહિતી આપવામાં આવશે. ચલો,
ઓકે, નમસ્કાર મિત્રો. તાજેતરમાં જ જેની આપણે ઘણા સમયથી ચર્ચા કરતા હતા કે આવી રહી છે, આવી રહી છે, આવી રહી છે, પણ ક્યારે આવે છે, તો આવી ગઈ, બરાબર છે. હસમુખ પટેલ સાહેબે ટ્વિટરના માધ્યમથી ટ્વીટ કરીને પણ આપણને જણાવ્યું છે કે ગુજરાત પોલીસ ભરતી બોર્ડ દ્વારા એક વ્યવસ્થિત રીતે એક ચોક્કસ જાહેરાત આપણને આપી દીધી છે. મિત્રો, ટૂંક જ સમયની અંદર આ જાહેરાતના ફોર્મ ભરાવવાનું હા તે વગેરે માહિતી આપણને મળશે, પણ કઈ હોદ્દા ઉપર કેટલી જગ્યાઓ છે સાહેબ, એની સંપૂર્ણ માહિતી આપણને આપી છે.
સૌથી પહેલા વિદ્યાર્થી મિત્રો, ઘણા સમયથી બધા વિદ્યાર્થીઓ રાહ જોઈ રહ્યા હતા અને ઘણા ટાઈમથી આવે છે આવે છે, એટલે બધા કન્ફ્યુઝ હતા, બોલો વાઘ આવે છે આવે છે એમ. એ પરિસ્થિતિમાં દરેક વિદ્યાર્થીઓ કન્ફ્યુઝ હતા. તો હવે ફૂલ અને ફાઇનલ એક્ઝામ ભરતી આવી ગઈ છે.
આવે છે, આવે છે.
હવે એની પરફેક્ટ માહિતી ગુજરાત પોલીસ બોર્ડ દ્વારા એમની વેબસાઇટ ઉપર મૂકવામાં આવી છે. હસમુખ સરે એની ટ્વીટ પણ કરી છે. હવે કયા વિભાગમાં કેટલી, કઈ સંખ્યામાં કેટલી કેટલી છે એની માહિતી હવે આપણે જોઈશું.
સાહેબ, જાહેરાત ક્રમાંક સાથે આપી દીધું છે કે ગુજરાત પોલીસ દળ વર્ગ 3 સંવર્ગની જગ્યાઓ પર સીધી ભરતીથી ભરવા માટેની જાહેરાત અને માહિતી આપી છે GPRB/2023-24/1. હવે જો સાહેબ, મિત્રો, ગુજરાત પોલીસ દળમાં પોલીસ સબ ઇન્સ્પેક્ટર કેડરની બિન હથિયારી પોલીસ સબ ઇન્સ્પેક્ટર તથા લોકરક્ષક કેડરની બિન હથિયારી પોલીસ CONSTEBLE, હથિયારી પોલીસ CONSTEBLE, હથિયારી પોલીસ CONSTEBLE એસઆરપીએફમાં અને જેલ સિપાઈ વર્ગ 3ની કુલ કુલ જેની આપણે ચર્ચા કરતા હતા ને એના કરતા તો ઘણું સારું, કુલ 12,472 જગ્યાઓ. મિત્રો, PSI અને CONSTEBLEની અલગ અલગ વર્ગ 3ના સંવર્ગની 12,472 ખાલી જગ્યાઓ માટે ભરતીથી ભરવા માટે ઓનલાઈન અરજીઓ તમારી જોડે મગાવવામાં આવશે. બરાબર છે? આગળ સાહેબ આપણે બધી જ ચર્ચા એમની જોડે કરતા જઈએ છીએ. ઓકે, હવે જો મિત્રો, આ 12,472 જે જગ્યાઓ છે એમાં બિન હથિયારી પોલીસ સબ ઇન્સ્પેક્ટર પુરુષ, બિન હથિયારી પોલીસ સબ ઇન્સ્પેક્ટર પુરુષ 316, એક સારો લોટ કહી શકાય મિત્રો. બરાબર, પુરુષોમાં જ સાહેબ 316 જગ્યાઓ છે,
જ્યારે મહિલાની અંદર 156 જગ્યાઓ છે.
ફિમેલ 156. ત્યાર પછી બિન હથિયારી પોલીસ CONSTEBL પુરુષમાં 4422, ટોટલ 4422. દરેક વિદ્યાર્થીનું એક સપનું હોય છે CONSTEBLEમાં સાહેબ કે મારું બિન હથિયારી નામ આવી જાય તો ચિંતા નહીં.
નહીં,
હથિયારીમાં આવ્યા પછી પણ વિદ્યાર્થીઓ નેક્સ્ટ ભરતીમાં બિન હથિયારીમાં આવવા માટે પ્રયત્ન કરતા હોય છે.
બિન હથિયારી લેતા હોય. બિન હથિયારી મહિલાની અંદર છે 2178 જગ્યા.
ત્યાર પછી હથિયારી પોલીસ CONSTEBL પુરુષમાં 2212, એટલે કે 2212 જગ્યાઓ આપણી હથિયારી પોલીસ CONSTEBLEની.
હથિયારી મહિલાની અંદર 1090 છે.
1090. મિત્રો જુઓ ખાલી, PSI પુરુષ 316, PSI મહિલા 156, બિન હથિયારી પોલીસ CONSTEBL પુરુષ 4422, બિન હથિયારી પોલીસ CONSTEBL મહિલા 2178, હથિયારી પોલીસ CONSTEBL પુરુષ 2212 અને હથિયારી પોલીસ CONSTEBL મહિલા 1090. સાહેબ, આટલી સરસ જગ્યાઓ છે અને આ
જ્યારે SRPF પુરુષ માટેની જગ્યા છે 1000.
કમ્પ્લીટ 1000 પૂરી હો, 1000 પૂરી.
જેલ સિપાહીમાં પુરુષો માટે છે 1013, જ્યારે મહિલા માટે છે 85.
85
અહીં આ ટોટલ જે ભરતી છે PSI મહિલા અને પુરુષ, બિન હથિયારી CONSTEBL ભાઈઓ, બિન હથિયારી CONSTEBL બહેનો, હથિયારી CONSTEBL પુરુષ, એટલે હથિયારી CONSTEBL મહિલા.
બહેનો, મહિલા.
ત્યાર પછી SRPF અને જેલ સિપાહી ભાઈઓ અને બહેનો. ટોટલ જે જગ્યા છે એ ટોટલ છે 12,472. જે અહીં ધારણા હતી 11,000, 10,000, 12,000, એના કરતા પણ ખૂબ વધારે છે. હવે આ જગ્યાની અંદર તમારું નામ કન્ફર્મ કરવા માટે હવે તમારે દરેક વિદ્યાર્થીઓએ મહેનત કરવા લાગી જવું પડશે.
સાહેબ, આમાં જે માહિતી આપી જે પ્રમાણે આ તમામ સંવર્ગની ખાલી જગ્યાઓ પૈકી અનામત વર્ગોની આ જગ્યાઓની વિગત અત્યારે હાલ ઓજસની વેબસાઇટ ઉપર મૂકવામાં આવી છે અને સૂચનાઓ દર્શાવવામાં આવી છે. તો ઓજસની વેબસાઇટ ઉપર આપ જોઈ શકો છો. આમ તો એલઆરડીની પોતાની વેબસાઇટ છે, પણ એ અપડેટ કરશે ત્યાં સુધી આપણે ઓજસ ઉપર જોઈશું. પોલીસ ભરતી બોર્ડ દ્વારા ભરતી અંગેની તમામ સૂચનાઓ એટલે એની જાહેરાત, ઓનલાઈન અરજી સ્વીકારવાનો સમયગાળો અને આ બધું જ ઓજસની વેબસાઇટ ઉપર અપલોડ કરવામાં આવશે. એટલે મિત્રો, જ્યારે પણ આવે છે ત્યારે બધી સૂચનાઓને કાળજીપૂર્વક વાંચી નિયમોની પ્રવર્તમાન જોગવાઈઓ છે અને એ પ્રમાણેની જે તમારી લાયકાત છે એ લાયકાત અનુસાર તમે ઓજસની વેબસાઇટ ઉપર ઓનલાઈન અરજી કરી શકો છો. જે બટ નેચરલ આપણે દરેક ભરતી માટે કરતા આવ્યા છીએ એ પ્રકારેની જ વાત છે.
જે રેગ્યુલર આપણે ફોર્મ ભરીએ છીએ એ જ પ્રમાણે માહિતી છે.
બીજી માહિતી આપી છે કે ઉમેદવારે ઓનલાઈન અરજી કરતા પહેલા જે તે સંવર્ગની જગ્યાઓ માટે ભરતીને લગતી શૈક્ષણિક લાયકાત, તમે એના માટે ક્વોલિફાઈડ છો કે નહીં એ જોવું પડશે, તમારી વયમર્યાદા જોવી પડશે અને એના સિવાય અન્ય સૂચનાઓ છે એ પણ જોઈ લેવાની. એના પછી જે ઉમેદવારોએ ઓનલાઈન અરજી કન્ફર્મ થયા પછી તેની પ્રિન્ટ કાઢી અને પોતાની પાસે રાખવી, જ્યારે ભરતી બોર્ડ મગાવે છે, બરાબર છે, ત્યારે રજૂ કરવાની રહેશે. પછી જે ઉમેદવારે જણાવેલ જગ્યાઓ માટે ફક્ત એક જ અરજી કરવાની રહેશે અને કોઈ પણ સંજોગોમાં ટપાલથી કે રૂબરૂમાં અરજી પત્રક મોકલવાના રહેશે નહીં. જે જૂની સિસ્ટમ હતી એવું કશું જ નહીં, હાલ જે ચાલુ છે એ જ પ્રમાણે છે કે ભાઈ રૂબરૂમાં કે અરજી આપવા આવવાનું નથી, ટપાલ દ્વારા નથી મોકલવાનું, ઓનલાઈન ભરી દીધું અને એપ્લિકેશન કન્ફર્મ થઈ ગઈ, એની પ્રિન્ટ કાઢીને તમે સાચવી રાખો છો, એટલામાં તમારું કામ થઈ જશે. અને મિત્રો, છેલ્લી કે આ જાહેરાત તથા ભરતી પ્રક્રિયામાં કોઈ પણ કારણોસર ફેરફાર કરવાની કે રદ કરવાની આવશ્યકતા ઊભી થાય તો તેમ કરવાનો ભરતી બોર્ડને સંપૂર્ણ હક અને અધિકાર છે અને ભરતી બોર્ડ આ માટે કારણો આપવા બંધાયેલા નથી. કોઈ કારણસર કદાચ કોઈ એવો પ્રશ્ન આવે છે તો પણ I hope કે હવે કોઈ ઇસ્યુ નથી.
હવે અહીંયા શૈક્ષણિક લાયકાતની જે વાત કરવામાં આવે છે એ શૈક્ષણિક લાયકાતની અંદર જે PSI છે એના માટે તો ફરજિયાત ગ્રેજ્યુએશન કમ્પ્લીટ જ જશે. જ્યારે CONSTEBLE ની વાત કરવામાં આવે છે ત્યારે CONSTEBLE ની અંદર આ લોકોનું ડિસિઝન જ્યારે જાહેરાત આપશે ત્યારે આપવામાં આવશે. અહીંયા મારે જૂન મહિનામાં 18 વર્ષ પૂરા થાય, જે જાહેરાત આવે છે, ધારો કે જે તારીખથી ફોર્મ ભરાય છે અને પૂર્ણ તારીખ જે ફોર્મ ભરવાની હોય છે એના પહેલા તમારા 18 વર્ષ પૂર્ણ થયેલા હોવા જોઈએ.
જોઈએ.
એની માહિતી જો અહીં લખ્યું છે વય મર્યાદા, એ તમને ત્યારે જ્યારે વેબસાઇટ ઉપર મૂકવામાં આવે છે ત્યારે એની સંપૂર્ણ માહિતી આપવામાં
ડિટેલમાં એની અંદર મેન્શન કરેલું જ હશે કે કોણે ભરી શકશે, કોણ નહીં ભરી શકે.
હવે મિત્રો, જે ટૂંકમાં કહીએ છીએ કે આ જે વાત છે કે ઓજસ વેબસાઇટ પર ઓનલાઈન અરજીઓ અંદાજિત 4/4/2024 એટલે કે 4 એપ્રિલથી કાર્યવાહી શરૂ થવાની સંભાવના છે. એટલે આપણે એવું માનીએ છીએ કે આજથી હજુ 20 દિવસ બાદ આ ભરતી પ્રક્રિયા ફોર્મ ભરવાની શરૂઆત થશે.
ફોર્મ થશે,
બરાબર છે. આ જાહેરાત અંગેની વિગતવારની સૂચનાઓ આ વેબસાઇટ પર અથવા તો ઓજસની વેબસાઇટ ઉપર ટૂંક સમય મૂકવામાં આવશે.
એ બધી
તમે કહેશો સાહેબ આ ક્યાંથી લાયા છો? તો મિત્રો આ છે એલઆરડીની આપણી 2021-22ની જે ભરતી હતી અને એની વેબસાઇટ છે, એના ઉપર આ વસ્તુ મૂકી છે. અને મિત્રો ગુજરાત પોલીસ ભરતી બોર્ડની નવી વેબસાઇટ ચાલુ ન થાય ત્યાં સુધી અગત્યની બધી જ માહિતી આ જ વેબસાઇટ ઉપર મૂકવામાં આવશે. એટલે કે ઓજસ અને એલઆરડીની જે આપણી વેબસાઇટ છે એના ઉપર જ બધું મૂકવામાં આવશે.
આવશે આવશે. હવે કેટલી કયા વિભાગની અંદર જગ્યા છે એની તમને માહિતી આપી છે. હવે આના પહેલા સરકારે જ્યારે નવા આરઆર CONSTEBLE ના પણ આપી દીધા છે અને 2-3 દિવસ પહેલા PSI માટે પણ નવા આરઆર આવી ગયા છે. આ ભરતી માટે તમારે તૈયારી કેવી રીતે કરવાની છે, કયા સબ્જેક્ટનો કેટલા ગુણ રહેલા છે એની માહિતી હવે તમને અહીંથી આપવામાં આવશે. સૌથી પહેલા આપણે વાત કરીએ છીએ CONSTEBLE ની.
CONSTEBLE
તો CONSTEBLEની અંદર તમારું પેપર બે વિભાગમાં લેવામાં આવશે. અહીં સાહેબ પ્રથમ જે છે એ રીઝનિંગ જે છે એ 30 માર્કનું રહેશે.
બે ભાગ છે, પાર્ટ એ 80 માર્ક અને પાર્ટ બી 120 માર્ક, અને આ 80 માર્ક્સમાં 30 માર્ક્સનું મિત્રો રીઝનિંગ.
હવે અહીંયા તમારે એ ધ્યાન ખાસ રાખવાનું છે કે જે 80 માર્ક છે અથવા 120 માર્ક છે એમાં 40% માર્ક લાવવા ફરજિયાત છે.
ઓકે, એટલે આ 80 માર્ક્સનું જે છે કે રીઝનિંગ અને ડીઆઈ છે 30 માર્ક્સ, મેથેમેટિક્સ 30 માર્ક્સ અને ગુજરાતી 20 માર્ક્સ. તો 80 માર્ક્સમાંથી 40% એટલે મિત્રો એપ્રોક્સિમેટ નહીં પણ પ્રોપર કહું છું 32 માર્ક્સ ફરજિયાત જોઈશે.
20 માર્ક સાહેબ, એ 32 માર્ક જોશે, પણ હવે તમે તમારા
Connected.
ઘણા વિદ્યાર્થી મિત્રો આ સબ્જેક્ટ અહીંયા વાંચવા બેસે છે. ગણિત અને રિઝનિંગ વાંચવાનો વિષય નથી, આને ફરજિયાત ગણવા પડે. ગણીશું તો જ તમને પ્રેક્ટિસ સારી થશે અને ઝડપ આવશે. ગ્રાઉન્ડ ક્યારે આવશે? હા, સાઉન્ડ આવી ગયો કે નહીં એનું કન્ફર્મેશન આપજો ભાઈ. ગ્રાઉન્ડ જે છે એ આમ જોવા જાય તો ચોથા મહિનાની અંદર ફોર્મ ભરાવાની પ્રક્રિયા છે, એટલે એક મહિનો એટલે કે પાંચમા મહિના સુધી આપણે અંદાજે ફોર્મ ભરાશે. આમ જોવા જાય તો ઇલેક્શન ટાઈમ છે, એટલે જોવા જાય તો ઓક્ટોબર મહિના સુધી આવી શકે એવી સંભાવના છે, પણ વહેલા લે તો પણ કશું કહી શકાય નહીં. એટલે આપણે દરેક વિદ્યાર્થી મિત્રોએ હવે દરેક બાબતેની તૈયારી રાખવી જોઈએ. વિદ્યાર્થી મિત્રોનો એક ખાસ કહેવાનું એ છે કે આપણે એવું કહેતા હોય કે જાહેરાતમાં ક્યારે પણ સમય સરકારે આપેલો જ છે, એના માટે હવે આપણે તૈયાર રહેવું પડશે.
પડે.
બરોબર છે? તો ચલો હવે અહીંયા આપણું જે ટોટલ પેપર છે એ 200 માર્કનું CONSTEBLE નું છે. અહીંયા પેપર પહેલા તમારે લોકોને રનિંગ આવશે. રનિંગની અંદર કોઈ પણ પ્રકારના માર્ક નથી, એ આપણે બધા જાણીએ છીએ.
25 મિનિટમાં 5 કિલોમીટર
પરંતુ જે તમારે લોકોએ રનિંગ કરવાનું છે 25 મિનિટની અંદર 5 કિલોમીટર ભાઈઓએ દોડવાનું છે.
છે.
આ બંનેની તૈયારી કરવાની છે, બરાબર છે? તો આ રનિંગ માટે તમારે લોકોએ હવે સમજો કે તમારી પાસે આમ જોવા જાવ તો સમય પૂરતો છે, પણ તમારે લોકોએ 2 કે 3 મહિના પછી રનિંગ આવે તો તૈયારી પૂરેપૂરી હોવી જોઈએ.
અને રનિંગમાં મિત્રો ખાલી તમારે 25 મિનિટમાં રનિંગ પૂરું જ કરવાનું છે, એટલે રનિંગની સાથે સાથે તમારે ફિઝિકલની સાથે સાથે આ પેપર ઉપર પણ તૈયારી કરવી જ પડશે.
અત્યારથી તૈયારી શરૂ કરી દેવી પડશે, કારણ કે અહીંયા આ જે સિલેબસ આપ્યો છે 80 માર્ક છે, એમાં આપણે ખાલી ને ખાલી 60 માર્ક તો ગણિત રિઝનિંગના જ છે, બરાબર છે?
ગણિત રિઝનિંગના જ છે.
એટલે અહીંયા તમારે લોકોએ અત્યારથી આ પ્રેક્ટિસ કરવાની રહેશે. અહીં બીજા નંબર ઉપર છે પેપર બી, જેની અંદર 120 માર્ક છે, જે MCQ એટલે કે વૈકલ્પિક પ્રશ્નો પૂછાશે સાહેબ.
પાર્ટ 2 આપણો પ્રશ્નો રહેશે.
હવે અહીં સાહેબ ફરી આવ્યું છે તમારું ગણિત કે 40% મિનિમમ સ્ટુડન્ટે લાવવાના છે
એટલે 48 માર્ક્સ અહીંયા વિદ્યાર્થીએ ફરજિયાત લાવવા પડશે.
અને નેગેટિવ માર્ક રહે છે 0.25, જે આપણે જૂની સિસ્ટમ છે એ જ પ્રમાણે.
25.
ઓકે, અને પાર્ટ 2 છે સાહેબ, જો તો અહીંયા 80 માર્ક્સનું આ થઈ ગયું, તો પાર્ટ 2ની અંદર કોન્સ્ટિટ્યુશન ઓફ ઇન્ડિયા એટલે 30 માર્ક્સનું બંધારણ છે. ત્યાર પછી કરંટ અફેર્સ, સાયન્સ, ટેકનોલોજી અને જીકે 40 માર્ક્સનું છે અને સાથે સાથે હિસ્ટ્રી, કલ્ચર અને જીઓગ્રાફી ગુજરાત અને ભારત બંનેની એ 50 માર્ક્સની છે. એમ કરીને ટોટલ 120 માર્ક્સ છે. તો મિત્રો, ઇન શોર્ટ CONSTEBLEની તૈયારી કરવા માટે 200 માર્ક્સનું પેપર, 200 પ્રશ્નો, 3 કલાકનો સમયગાળો, બે ભાગ, 80માંથી 32 મિનિમમ અને 120માંથી 48 મિનિમમ ફરજિયાત છે, છે ને છે. એટલા માર્ક્સ તમારે લાવવા જ પડશે. પણ મિત્રો, જેટલી સારી તૈયારી કરશો એટલો સારો સ્કોર કરી શકશો.
ચોક્કસ.
અને મેન આના ઉપર જ છે, રનિંગનો કોઈ માર્ક્સ ગણાવવાનો નથી. એટલે ઇન શોર્ટ તમે પેપરમાં જેટલા માર્ક્સ લાવો છો એટલો મેરિટમાં તમે આગળ આવશો.
ગ્રાઉન્ડ પૂરું થયા પછી પેપર આવશે.
ફિઝિકલ લખેલું જ છે જૂની નોટિફિકેશનમાં, ગઢવીજી આપેલું જ છે કે પહેલા ફિઝિકલ લેવા છે, ફિઝિકલ લીધા પછી ફિઝિકલમાં પાસ ઉમેદવારોનું જ પ્રિલિમ પરીક્ષા લેવામાં આવશે. ઓકે, અને CONSTEBLEને સંપૂર્ણ ડિટેલમાં જોવું હોય તો ઓલરેડી આપણી યુટ્યુબ ચેનલમાં CONSTEBLEનો જ્યારે સિલેબસ આવ્યો ત્યારે પૂરી ડિટેલ સાથેનો વિડીયો આપણે આપ્યો જ છે. ઓકે, તો નેક્સ્ટ આગળ વધીએ છે. તો નેક્સ્ટ સાહેબ આપણું આવ્યું PSI, police sub inspector. અને PSIમાં સાહેબ આ લોકોએ મોજ કરાવી દીધી. જુઓ, PSIમાં પેપર આપણા બે પેપર, પેપર 1 અને પેપર 2, પણ એમાં પેપર 1ની અંદર બે ભાગ પાડ્યા, પાર્ટ એ અને પાર્ટ બી.
પાર્ટ સી, ત્રણ પેપર.
અને ત્રીજો
હવે અહીંયા સૌથી પહેલી બાબત એ છે કે PSI ની અંદર અત્યાર સુધી પહેલા રનિંગ, પછી પ્રિલિમ અને ત્રીજા નંબરે મેન્સ એક્ઝામ લેવામાં આવતી હતી.
આવતી
આ વખતે સરકારે એવું કર્યું છે કે આમની પ્રિલિમ એક્ઝામ રાખેલ નથી, સીધી મેન્સ. રનિંગ પૂર્ણ થયા પછી દરેક વિદ્યાર્થીઓએ મેન્સ આપવાની છે. મેન્સની અંદર ત્રણ પેપર કર્યા છે, એટલે કે આનું પેપર જે છે એ ટોટલ 300 માર્કનું થવાનું છે. હવે આ 300 માર્કના પેપરની અંદર સૌથી ધ્યાને લેવાની બાબત જે સૌથી અગત્યની છે અને બહુ જાણવા જેવી બાબત છે કે સૌથી પહેલું પેપર જે છે એ તમારો આ રહેશે કે જેની અંદર રીઝનિંગ જે છે એ 50 માર્કનું રહેશે અને એમની અંદર જે ગણિત છે એ પણ 50 માર્કનું રહેશે.
50 માર્ક્સનું.
એટલે આનો ટોટલ જે છે એ 100 માર્ક છે. હવે જેમ પહેલા સરે કીધું એમ કે ગણિત અને રીઝનિંગ આ બંને સબ્જેક્ટ એવા છે કે તમારે દરેક વિદ્યાર્થીએ ફરજિયાત શીખવા પડશે અને એમને ગણવા પડશે. તેના માટે આપણા ફેકલ્ટી મિત્રો એટલે કે કૃણાલભાઈ, નીરવભાઈ એ બેસ્ટ રીતે અહીંયા ગણિત અને રીઝનિંગ તમને કરાવી રહ્યા છે. તો દરેક વિદ્યાર્થીઓએ અહીં આ ટોપિક જે શીખવાના છે કારણ કે આનો મેઇન વિષય એવો છે કે જો આ, કારણ કે પહેલા તમને કીધું કે 40% લાવવા ફરજિયાત છે.
હા,
ધારો કે આ 100 માંથી જો તમારે 40 માર્ક નથી થતા તો આ પેપર જોવાની તો વાત જ થતી નથી.
તો બીજું પેપર તપાસવામાં, પેપર ચેક કરવામાં જ નહીં આવે,
કદાચ અહીંયા તમારે 100 માંથી 99 માર્ક થવાની આશા હોય તો પણ નહીં
કોઈ મતલબ જ નથી, કેમ કે બંનેમાં 40-40% કવર કરવાના જ છે. તો પેપર વનમાં 40% કવર ના થાય તો પેપર ટુ ચેક કરીને કોઈ મતલબ નથી.
નથી.
એનો પાર્ટ ટુ જે છે એ સાહેબ, પહેલા પાર્ટની અંદર પ્રથમ પેપર જીએસનું આપ્યું આ લોકોએ અને જીએસની અંદર પાર્ટ વનમાં મેથ્સ રિઝનિંગ મૂક્યું. હવે જેનો બીજો ભાગ પાડ્યો ને એ 100 માર્ક્સનો, એમાં ભારતનું બંધારણ અને જાહેર વહીવટ, પબ્લિક એડમિનિસ્ટ્રેશન, એ 25 માર્ક્સમાં મૂક્યું છે.
જાહેર વહીવટ
પછી ઇતિહાસ, ભૂગોળ અને વારસો, બરાબર, એ પણ 25 માર્ક્સમાં મૂક્યો છે. કરંટ અફેર અને જીકેને 25 માર્ક્સમાં મૂક્યું છે. એન્વાયરમેન્ટ, સાયન્સ એન્ડ ટેક અને ઇકોનોમિક્સ, એટલે કે પર્યાવરણ, વિજ્ઞાન અને ટેકનોલોજી અને અર્થશાસ્ત્રને પણ 25 માર્ક્સમાં મૂક્યું છે. એટલે એમ કરીને ટોટલ જો જોવા જઈએ તો 1, 2, 3, 4, 5, 6, 7, 8, 9, 9થી 10 વિષયોનો ઉલ્લેખ આની અંદર કરી દીધો છે 100 માર્ક્સની અંદર. અને 100 માર્ક્સમાં બધું જ તમારે કરવાનું છે ને એમાંય પાછું એના 40% તો લાવવા ફરજિયાત છે.
ફરજિયાત. હવે અહીંયા જોવા જઈએ તો CONSTEBLEમાં પણ બંધારણ છે. હવે અહીંયા જાહેર વહીવટ, પર્યાવરણ અને અર્થશાસ્ત્ર, ઇકોનોમિક્સ, આ ત્રણ સબ્જેક્ટ જે છે એ અહીંયા અલગ છે અને એક્સ્ટ્રા કરવા પડશે.
એક નવું એડ થાય અને ઇકોનોમિક
અને સરકાર જ્યારે કોઈ પણ જાહેરાત આપે એટલે પહેલો પ્રશ્ન જો અહીં લખ્યો જ છે, કરંટ અફેર્સ અને જનરલ નોલેજ, આ આવે ને એટલે આની અંદર બધું જ આવી જાય, કશું બાકી રહે નહીં.
નોલેજ બધું આવી જાય નહીં.
હવે ક્યાંય ને ક્યાંય જો આપણે તૈયારી ના હોય તો આપણે પછી બહાનું કાઢીએ કે સિલેબસ બહારનું પેપર આવે, પણ આ શબ્દથી દરેક સબ્જેક્ટ આવી જાય છે. નેક્સ્ટ,
હવે સાહેબ, હવે પેપર ટુ PSI નું. હવે પેપર ટુના પણ બે ભાગ. હવે પેપર ટુ મિત્રો 100 માર્ક્સનું છે, પણ પેપર ટુના બે ભાગ છે. એમાં પહેલો ભાગ છે ગુજરાતી લેંગ્વેજ અને બીજો ભાગ છે ઇંગ્લિશ લેંગ્વેજ સ્કિલ. હવે જુઓ, પાર્ટ વનની, પાર્ટ એની અંદર 30 માર્ક્સનો નિબંધ એસે, પછી précis writing, comprehension, report writing and letter writing, એમ કરીને 30 ને 40, 70 માર્ક્સ આપ્યા છે ગુજરાતીને.
70 માર્કનું માત્ર ગુજરાતી રહેશે,
બરાબર મિત્રો, 70 માર્ક્સ ગુજરાતીને આપ્યા છે. અને ઇંગ્લિશ લેંગ્વેજ સ્કિલમાં પ્રેસી રાઇટિંગ, કોમ્પ્રિહેન્શન અને ટ્રાન્સલેશન એમ કરીને 30 માર્ક્સનું ઇંગ્લિશ મૂકવામાં આવ્યું છે. એટલે ઇન શોર્ટ મિત્રો, PSI ની તૈયારી તમે કરતા હો તો 50નું ગણિત, 50નું રિઝનિંગ, 70નું ગુજરાતી, 30નું ઇંગ્લિશ, 25નું બંધારણ, 25નો ઇતિહાસ, વારસો, ભૂગોળ, 25નું કરંટ અફેર અને 25નું પર્યાવરણ વિજ્ઞાન ને ઇકોનોમિક્સ કરવું જરૂરી છે.
ઇકોનોમિક્સ અને પર્યાવરણ છે.
ઓકે મિત્રો, આ તમામ વિષયો Vivekanand Academy માં સાહેબશ્રીના નેતૃત્વ હેઠળ ખૂબ સરસ મજાની રીતે બધા જ ફેકલ્ટી વિદ્યાર્થીઓને ભણાવી રહ્યા છે અને અત્યાર સુધીની આ મહેનતથી હજારો વિદ્યાર્થીઓ પોતાનું સરકારી નોકરી મેળવવાના સપનાને સાકાર કરી ચૂક્યા છે. તો મિત્રો, જો તમે પણ આગામી સમયમાં આ પોલીસ ભરતીમાં જોડાઈ અને ખાખી પહેરવાનું તમારા સપનાને સાકાર કરવા માંગતા હો તો મિત્રો, VIVEKANand ACADEMY તમારી સાથે જ છે, જેમની આપણે બહુ ચિંતા કરીએ છીએ ને હસમુખ પટેલ સાહેબ, બરાબર છે. હસમુખ પટેલ સાહેબે પોતે ટ્વીટ કર્યું છે કે લોકરક્ષક તથા PSI ભરતીની જાહેરાત લોકરક્ષક ભરતી બોર્ડની વેબસાઇટ પર મૂકવામાં આવેલ છે. અને મિત્રો, આ વેબસાઇટ પણ બતાવી છે lrdgujarat2021.in, અને અમુક માહિતી આપણે ત્યાંથી જ લીધી છે.
હવે પેપર કયા મહિનામાં આવશે? ગઢવીભાઈ, તમારો પ્રશ્ન જે છે એનો આન્સર આપીએ. સૌથી પહેલા સરકાર દ્વારા જે જાણકારી આપવામાં આવી છે એ તો સરકાર દ્વારા પહેલા માહિતી આપવામાં આવી છે કે PSI હોય કે CONSTEBL હોય, પહેલા એમનું રનિંગ કરાવવામાં આવશે. રનિંગની અંદર માર્ક નથી, પરંતુ જે સમય આપેલો છે સમય મર્યાદાની અંદર દરેક વિદ્યાર્થીએ રનિંગ કરવું ફરજિયાત છે. જે વિદ્યાર્થીનું રનિંગ પૂર્ણ થશે એ વિદ્યાર્થીઓ એક્ઝામ આપશે. એટલે એક્ઝામ આપવા માટે તમારે પેપર માટે અત્યારથી જો સમયગાળો સમજો તો મિનિમમ 6 થી 7 મહિના જેટલો તમારી પાસે હજી સમય છે. પરંતુ આ સમય માટે જે અહીંયા વિષયો આપવામાં આવ્યા છે એ વિષયો તમારે અત્યારથી હવે સ્ટાર્ટ કરી દેવા જોઈએ, કારણ કે ખાસ કરીને બંને એક્ઝામમાં CONSTEBL હોય કે PSI હોય, CONSTEBL માટે 60 માર્કનું ગણિત અને રિઝનિંગ છે, જ્યારે PSI માટે 100 માર્કનું ગણિત અને રિઝનિંગ છે.
છે.
બાકીના જીએસના બી સબ્જેક્ટો ઝાઝા બધા આપેલા છે, એટલે એને તૈયાર કરવા માટે અત્યારથી તમારે લાગી જવું પડે. અને બીજો પ્રશ્ન એ છે કે અત્યારથી તૈયારી કરું તો PSI બની શકાય કે નહીં? જો કોઈ પણ વસ્તુ જીવનમાં અશક્ય નથી.
નથી.
કોઈ પણ કાર્ય કરવા માટે આપણે દ્રઢ સંકલ્પ કરવો પડે છે, અને જ્યારે આપણે કોઈ પણ ગોલ, કોઈ પણ કાર્યથી, કોઈ પણ સિદ્ધ કરવા માટે, કાર્ય સિદ્ધ કરવા માટે મહેનત કરીએ તો પાસ થવાય, થવાય અને થવાય.
ગઢવીજી, તમારા પ્રશ્નનો જવાબ તમારી જોડે જ છે. તમે એવું પૂછી રહ્યા છો ક્યારના કે આજથી તૈયારી શરૂ કરીએ તો PSI બની શકીએ સર? શું તમને એવું લાગે છે કે તમે આજથી તૈયારી શરૂ કરો તો તમે PSI બનવા માટે સક્ષમ છો? અને જો તમને એવું ન લાગતું હોય ને, તમને જો એવું લાગતું હોય ને કે હું નહીં કરી શકું, તો સાહેબ દુનિયાની કોઈ તાકાત તમને પાસ ન કરાવી શકે. પણ આજે તમે નક્કી કરી દો કે સાહેબે કીધું છે અને તમે PSI બની શકો છો અને એ પ્રકારની તૈયારી કરો તો સાહેબ દુનિયાની કોઈ તાકાત તમને PSI બનતા રોકી ના શકે.
પણ તમે પોતે પહેલા નિશ્ચિત કરી લો, નક્કી કરી લો તમારે શું કરવું છે, અને બીજું બધું સાઈડની માથાકૂટ મૂકી દઈ માત્ર ને માત્ર PSI, CONSTEBLE, ખાખી એ તમારું ગોલ. કોઈના લગ્ન હોય તોય નહીં કે મરણ હોય તોય નહીં, બધું બંધ કરી પરવારીને સાહેબ એક બાજુ બેસી જાઓ, બરાબર છે? તો 110% તમે તમારા ગોલ સુધી પહોંચી શકશો.
સમય છે, સમયનો સદુપયોગ કરીને આપણે આપણા ગોલ સુધી પહોંચી શકીએ છીએ. અત્યારે લગભગ જે PSI માટે અથવા તો CONSTEBLE ના ન કહી શકાય, પણ PSI માટે જે વિદ્યાર્થીઓ તૈયારી કરી રહ્યા છે એ વિદ્યાર્થીઓ 90% સીસીઈની એક્ઝામ એપ્રિલ મહિનામાં જે સ્ટાર્ટ થવાની છે આપવાના છે, તો એમાં બી ઘણા વિષયો કવર કરી ચૂક્યા છે.
થઈ જાય છે,
ગણિત, રિઝનિંગ એમાં બી છે. તો વિદ્યાર્થી મિત્રો, હવે જે પેટર્ન છે એ પ્રમાણે બધા સબ્જેક્ટ જે છે એ તમારે ક્યાંય ને ક્યાંય આવી જ રહ્યા છે.
ઇન્ટરલિંક થઈ રહ્યા છે, ઇન્ટરલિંક થઈ રહ્યા છે.
તો દરેક વિદ્યાર્થી મિત્રો, તમારે લોકોને તૈયારી માટે હવે ઝડપથી તૈયારી શરૂ કરવી પડશે અને એ તૈયારી માટે VIVEKANAND ACADEMY અને વિવેકાનંદ એકેડમીની સંપૂર્ણ ટીમ સજ્જ છે. તો વિદ્યાર્થી મિત્રો, ઝડપથી તમે અહીંયા જે તમને નંબર આપવામાં આવેલા છે એ નંબર ઉપર બાકીની માહિતી મેળવી શકો છો અને ઝડપથી એકેડમીનો તમે સંપર્ક કરી અને તમારું ભવિષ્ય બનાવવા માટે હવે સજ્જ થઈ જાઓ.
ટૂંક જ સમયમાં, એટલે કે આવતા અઠવાડિયામાં VIVEKANAND ACADEMY PSI અને CONSTEBLE માટેની સુંદર મજાની સ્પેશિયલ બેચ લઈને આવી રહ્યું છે. તો સંસ્થાનો નંબર છે 8490927713 અથવા તો 9925698721, જે તમને ઓલરેડી કમેન્ટ બોક્સમાં દેખાઈ રહ્યો છે. તો એ નંબર ઉપર સંપર્ક કરી વધુ માહિતી મેળવી શકો. ઓકે, તો બેસ્ટ ઓફ લક.
દરેક વિદ્યાર્થીને અહીં VIVEKANAND ACADEMY દ્વારા જે એલઆરડીની ભરતી જાહેર કરવામાં આવી એની સંપૂર્ણ માહિતી આપવામાં આવી છે, જેનો ખ્યાલ આવી ગયો હશે. છતાં પણ કોઈ પણ વિદ્યાર્થીને કોઈ પણ પ્રકારનો પ્રશ્ન હોય અને માહિતીમાં કંઈક તમને હજી આવશ્યકતા લાગતી હોય તો અહીં તમને જે નંબર આપવામાં આવ્યો છે એના ઉપર સંપર્ક કરજો.